નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું સ્વાગત છે. પાલીતાણામાં છેલ્લા બે વર્ષથી અમદાવાદના રહીશ વિરેશ ફૂલચંદ શેઠ ખાનપુર અમદાવાદવાળા સ્થાનિક પ્રજાના ધંધા રોજગારનો વિરોધ, ધાર્મિક સામાજિક પ્રશ્નો બાબતે સામાજિક ભેદભાવ ઊભા કરાવી અને પાલીતાણાની સુલેહ શાંતિ ભંગ કરનાર આ ઈસમ સામે કાયદાકીય પગલાં ભરવા બાબત જુદી જુદી સંસ્થાઓ દ્વારા નાયબ કલેક્ટરશ્રીને આવેદન પાઠવવામાં આવ્યું. પાલીતાણામાં સાધુ સંતોની આગેવાનીમાં જુદી જુદી સામાજિક સંસ્થાઓના આગેવાનો તેમજ સ્થાનિક લોકો પોતાની સ્વૈચ્છિક રોજગાર દુકાનો બંધ કરી પાલીતાણામાં છેલ્લા બે વર્ષથી અમદાવાદના ખાનપુરના રહીશ એવા વિરેશ ફૂલચંદ શેઠ જૈન દ્વારા સ્થાનિક પ્રજાની ધંધા રોજગારનો વિરોધ તેમજ ધાર્મિક મંદિરોની પૂજા અર્ચના, હોમ હવન કરવાનો વિરોધ કરી ધર્મ અને સમાજના લોકોને ભડકાવવાનું કામ કરે છે. જે બાબતે આવેદન સાથે જોડાયેલ આધાર પુરાવા સાથે રજૂ કરીને આવા વ્યક્તિઓ વહીવટીતંત્રની સરકારને ગેરમાર્ગે દોરી સ્થાનિક સામાજિક આગેવાનો ઉપર ખોટી ફરિયાદો કરી તેને બદનામ કરવાનું કામ કરે છે. ત્યારે આ વ્યક્તિ દ્વારા જે ભરતભાઈ રાઠોડ ઉપર જે અમદાવાદમાં ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેને રદ કરવાના આદેશ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદન આપ્યા આપવામાં આવેલ છે. આ આ સાથે એકને ગોળ અને એકને ખોળ જેવી નીતિ અપનાવી અધિકારીઓ પાસે જે વખત આ વિરેશ શેઠની અનેક ફરિયાદો આપવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. વધુમાં આગેવાનો દ્વારા જણાવવામાં આવેલ કે જે કોઈ પ્રશ્ન હોય એ અધિકારીઓ કોઈના દબાવમાં આવ્યા વગર ન્યાયિક નિર્ણય કરવામાં આવે અને જે પાલીતાણાની પ્રજા માટે સેવા કામથી જોડાયેલ કોઈપણ આગેવાનોને શામ, દામ અને દંડ જેવી નીતિથી દબાવવામાં આવશે તો આગળના દિવસોમાં પાલીતાણા સૌ પ્રજાજનો આંદોલનનો માર્ગ અપનાવશે અને એમાં કોઈપણ પરિસ્થિતિનું નિર્માણ થશે એમની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. આવેદન આપવા પાલીતાણા ગામ સમસ્તના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.